તો મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં. તો મિત્રો, આજનો આ વિડીયો પૂરો જોજો. તો મિત્રો, આજે આપણે ચોમાસા વિશે વાક્યો લખવાના છે, તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી સાથે વાક્યોને લખતા જજો. તો મિત્રો, કુલ આપણે દસ વાક્યો લખવાના છે. તો ચાલો લખવાની શરૂઆત કરીએ. વરસાદ એટલે કે ચોમાસા વિશે દસ વાક્યો. ચાલો લખવાની શરૂઆત કરીએ. પહેલું વાક્ય લખીએ, એકદમ સારા અક્ષરમાં લખીશું મિત્રો. ચાલો લખીએ. ચોમાસાને વર્ષા ઋતુ પણ કહે છે. એક વાક્ય આપણે લખ્યું છે, તેને વાંચીએ. ચોમાસાને વર્ષા ઋતુ પણ કહે છે. ત્યાર પછી લખીએ બીજું વાક્ય. ચોમાસામાં આકાશમાં ચોમાસામાં આકાશમાં કાળા કાળા વાદળો છવાઈ જાય છે. બીજું વાક્ય છે મિત્રો, ચોમાસામાં આકાશમાં કાળા કાળા વાદળો છવાઈ જાય છે. ત્યાર પછી લખીએ ત્રીજું વાક્ય. વાદળાના ગડગડાટ, વીજળીના ચમકારા અને પવનના સુસવાટા સાથે અને પવનના સુસવાટા સાથે મેઘરાજાની સવારી આવી પહોંચે છે. ત્રીજું વાક્ય છે મિત્રો, વાદળાના ગડગડાટ, વીજળીના ચમકારા અને પવનના સુસવાટા સાથે મેઘરાજાની સવારી આવી પહોંચે છે. ત્યાર પછી ચોથું વાક્ય લખીએ, બાળકો પાણીમાં છબછબિયા કરવા માટે ઘરની બહાર દોડી જાય છે. ચોથું વાક્ય છે મિત્રો, બાળકો પાણીમાં છબછબિયા કરવા માટે ઘરની બહાર દોડી જાય છે. ત્યાર પછી પાંચમું વાક્ય લખીએ. વિડીયોની અંદર છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો અને મારી સાથે વાક્યોને લખતા જજો. તો પાંચમું વાક્ય લખીએ, મુસળધાર વરસાદ તૂટી પડે છે. મુસળધાર વરસાદ તૂટી પડે છે અને ચારે બાજુ અને ચારે બાજુ પાણી પાણી થઈ જાય છે. પાંચમું વાક્ય છે મિત્રો, મુસળધાર વરસાદ તૂટી પડે છે અને ચારે બાજુ પાણી પાણી થઈ જાય છે. ત્યાર પછી લખીએ આગળનું છઠ્ઠું વાક્ય. છઠ્ઠું વાક્ય લખીએ, ચારે બાજુ ભીની માટીની ચારે બાજુ ભીની માટીની સુગંધ ફેલાઈ જાય છે. છઠ્ઠું વાક્ય છે મિત્રો, તેને વાંચીએ. ચારે બાજુ ભીની માટીની સુગંધ ફેલાઈ જાય છે. તો મિત્રો છ વાક્યો કમ્પ્લીટ. ત્યાર પછી લખીએ સાતમું વાક્ય, વરસાદથી, સાતમું વાક્ય છે મિત્રો, વરસાદથી બચવા માટે લોકો, વરસાદથી બચવા માટે લોકો છત્રી કે રેઇનકોટનો, વરસાદથી બચવા માટે લોકો છત્રી કે રેઇનકોટનો ઉપયોગ કરે છે. સાતમું વાક્ય છે મિત્રો, વરસાદથી બચવા માટે લોકો છત્રી કે રેઇનકોટનો ઉપયોગ કરે છે. ત્યાર પછી લખીએ આઠમું વાક્ય, વરસાદ આવતા વરસાદ આવતા ખેડૂતો રાજી થઈ જાય છે. વરસાદ આવતા ખેડૂતો રાજી થઈ જાય છે અને ખેતર ખેડીને અને ખેતર ખેડીને વાવણી કરે છે. આઠમું વાક્ય છે મિત્રો, વરસાદ આવતા ખેડૂતો રાજી થઈ જાય છે અને ખેતર ખેડીને વાવણી કરે છે. ત્યાર પછી લખીએ નવમું વાક્ય, ઘણીવાર, નવમું વાક્ય છે મિત્રો, ઘણીવાર વધુ પડતો વરસાદ, ઘણીવાર વધુ પડતો વરસાદ પડે તો તેનાથી લીલો દુકાળ, તો તેનાથી લીલો દુકાળ પડે છે. નવમું વાક્ય છે મિત્રો, ઘણીવાર વધુ પડતો વરસાદ પડે તો તેનાથી લીલો દુકાળ પડે છે. અને ત્યાર પછી લખીએ દસમું વાક્ય, ચોમાસા વગર ચોમાસા વગર જીવન અસંભવ છે. છેલ્લું વાક્ય છે મિત્રો, ચોમાસા વગર જીવન અસંભવ છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.